નમસ્કાર, આદાબ, સત શ્રી અકાલ, જય શ્રી કૃષ્ણ. જોઈએ મિથુન રાશિ માટે 2021નું વર્ષ કેવું રહેશે. સૌથી પહેલા સ્વાસ્થ્ય. પ્રથમ 4 મહિના દરમિયાન માનસિક તણાવ રહી શકે છે, તો એ મેડિટેશન, ધ્યાનથી દૂર થઈ શકશે. વચના 4 મહિના દરમિયાન બી માનસિક તણાવ બીજા લોકો દ્વારા આપવામાં આવશે, પણ એમાં બી આપ મેડિટેશન કરીને અથવા પોઝિટિવ વિચારીને પોતાને બચાવી શકો છો. અને અંતિમ 4 મહિના દરમિયાન લોકો તમને ચડામણી કરીને નેગેટિવ રસ્તા તરફ દોરી શકે છે, એટલે તમારી હેલ્થ એ રીતે ડિસ્ટર્બ થઈ શકે છે. તો લોકો શું કહે છે એના પર ધ્યાન ન આપીને પોતાના હેલ્થને સાચવવાની વિનંતી. આર્થિક પરિસ્થિતિ જોઈએ તો પ્રથમના 4 મહિના બહુ જ પોઝિટિવ છે અને આર્થિક રૂપે ઉન્નતિ થશે. વચના 4 મહિના દરમિયાન જે આર્થિક ઉન્નતિ કે પ્રગતિ થઈ છે એને સાચવી રાખવા વિનંતી છે અને અંતિમ 4 મહિના દરમિયાન ફરી પ્રગતિનો સમય આવી રહ્યો છે, સો આનંદિત રહેવું. કેરિયરની વાત કરીએ તો પ્રથમના 4 મહિના બહુ જ પોઝિટિવ છે અને લોકો આપના કામને ખૂબ એપ્રિશિએટ કરશે. વચના 4 મહિના દરમિયાન તમે નવા પ્રોજેક્ટ્સ પર વર્ક કરી શકો અને લોકો સામેથી આવશે તમારી સાથે કામ કરવા. પરંતુ અંતિમ 4 મહિના દરમિયાન આપને એવું લાગી શકે કે આપ એકલા પડી ગયા છો અને કોઈ આપને સપોર્ટ નથી કરી રહ્યું, પણ પોતાની કાર્યપદ્ધતિને બદલવાનો એ સમય છે. સો આ હતું મિથુન રાશિનું 2021નું વર્ષ. ધન્યવાદ.